નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar તાલુકાના ઘણાદ વણા નાનાઅંકેવાડિયા પેરડા ગામના ખેડૂતો દ્વારા ઘણાદ ગામે ઘુડખર હટાવો ખેતી બચાવો અભિયાન અંતર્ગત એક દિવસ ધરણા પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. lakhtar RFO પોતાના સ્ટાફ સાથે ઘણાદ ગામે પહોંચ્યા. lakhtar પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત જાળવવામાં આવ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના ખારાઘોડા રણમાં સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત ઘુડખર નામનું પ્રાણી જોવા મળે છે. સરકાર દ્વારા ખારાઘોડા પાસેના વિસ્તારને ઘુડખર અભયારણ્ય જાહેર કરી ઘણા બધા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. ત્યારે છેલ્લા ઘણા વર્ષોથી ઘુડખર અભયારણ્યમાંથી બહાર નીકળી અભયારણ્ય નજીક આવેલ 100 કરતાં વધારે ગામડાના સીમાડાઓમાં ફરતા જોવા મળી રહ્યા છે અને ખેડૂતોને ખેતરમાં નુકસાન કરી રહ્યા છે. આ અંગે ખેડૂતો દ્વારા ઘણા વર્ષોથી અવારનવાર રજૂઆત કરવામાં આવી છે. ત્યારે વણા ગામના ખેડૂત ભૂપેન્દ્રસિંહ મોતીસિંહ રાણા ઉર્ફે હકુભા રાણા દ્વારા ઘુડખર અંતર્ગત આરટીઆઈ કરવામાં આવી હતી. આ અંગે તો પહેલાં ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ ખો આપતા હતા, તેમ છતાં સતત આરટીઆઈ કરી માહિતી આયોગ સુધી પહોંચતા ફોરેસ્ટ વિભાગ દ્વારા યોગ્ય માહિતી આપવામાં આવેલ નહોતી. ત્યારે આજે ઘણાદ ગ્રામ પંચાયત સામે ઘણાદ વણા નાના કેવડિયા સહિતના ગામડાના ખેડૂતો ધરણા પ્રદર્શન કરતા lakhtar forest officer Bhupendrabhai Makwana પોતાના સ્ટાફ સાથે ઘણાદ ગામ પહોંચ્યા હતા અને ખેડૂતો સાથે મુલાકાત કરવામાં આવી હતી. ત્યારે ઘણાદ ગ્રામ પંચાયત મહિલા ઉપસરપંચ પ્રતિનિધિ ભરત પટેલ, નાના કેવડિયા ઉપસરપંચ ભરતસિંહ ઝાલા, lakhtar APMC director Bhupendrasinh Motisinh Rana ઉર્ફે હકુભા રાણા સહિત ધરણા પ્રદર્શનમાં ઉપસ્થિત ખેડૂતો દ્વારા અધિકારીઓને ઉગ્ર રજૂઆત કરી ઘુડખરને તેમના વિસ્તારમાંથી ખારાઘોડા ઘુડખર અભયારણ્યમાં ખસેડી દેવા માટે માંગ કરવામાં આવતા સુરેન્દ્રનગર જિલ્લા સહિત પાટડી તાલુકા પાસે આવેલા અન્ય જિલ્લાના તાલુકાના ગામડામાંથી ઘુડખરને હટાવી અને અભયારણ્યમાં પરત મૂકી આવવા માટે થઈ માંગ ઉઠવા પામે તો નવાઈ નહીં. છેલ્લા ઘણા વર્ષોથી ખેડૂતો દ્વારા આ લડત ચલાવવામાં આવી રહી છે, કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી ઘુડખર ખેતરોની અંદર વ્યાપકપણે નુકસાન કરી રહ્યા છે.